જય રામાપીર બધા મિત્રોને. તો આ છે નકળંગ ધામ, ગામ કુંભણ. અહીંયા તુલસી વિવાહનું આયોજન છે, એટલા માટે રોડ રસ્તા અને એવું રિપેર કામ શરૂ છે. વરસાદના હિસાબે પાણી હતું. જો આ બાજુ મંડપનું કામ શરૂ છે રામાપીરના મંદિરે. મંડપ પણ આખા મેદાનમાં નાખ્યો છે. આ બે ભાઈઓ મંડપ ફિટ કરે છે. હવે આપણે જવાનું છે રસોઈ વિભાગમાં. તો અહીંયા પ્રસાદ દળાઈ રહ્યો છે. પછી પ્રસાદને સારણીમાં ભેળવીને પ્રસાદ કમ્પ્લીટ થાય. તો આ બાજુ પ્રસાદ તળાય છે, તમે જોઈ શકો છો. રસોઈ વિભાગ પણ બહુ મોટો છે, કામમાં કાંઈ ઘટે નહીં. જો તમે પ્રસાદની ચોકી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો કાલના જમણવાર માટે બધું તૈયાર થાય છે. સાઈડમાં બકાલું પણ આવી ગયું છે, કાસું સીધું પણ આવી ગયેલું છે લાટ. જો ભાઈ, સેવકોની સેવામાં કાંઈ ઘટે નહીં, બધા પ્રસાદ બનાવે છે. તમે જોઈ શકો છો અહીંયા ગાંઠિયા તળાય છે. ગાંઠિયાના પણ પંદરથી વીસ બાસકા ભરીને મેકી દીધેલા છે. ગામ ધવાડો બંધ રાખેલો છે. માણસો પણ લાટ જમવાનું છે. જો શાકના ટોપ તમે જોઈ શકો છો. ઓલી બાજુ મોટા ટોપમાં દાળ છે. આપણે વિજયભાઈ ચુડાસમા કહે છે કે ભાઈ, દાળનો ટોપ બતાવો, રસોઈયાને બતાવો. આ બાજુ પ્રકાશભાઈ છે, દાળ લાવે છે. બધાય ગામના ભાઈઓ સેવામાં નકળંગ ધામમાં કાંઈ ઘટવા નથી દેતા. આવું નવું આયોજન અમે દર વર્ષે કરીએ છીએ. હવે હું તમને મંદિર બતાવું. જો આ ભાઈ રામાપીરની મૂર્તિ છે, સિંહાસન છે. તમે આવો તો દર્શન કરો. આ આપણે તુલસીમાં રોપેલા છે. આ માતાજીના આપણા લગ્ન છે કાલની તારીખમાં. જો આપણે ખોડિયારમાંનું મંદિર છે, તમે જોઈ શકો છો. હવે આપણે જઈએ ભૈરવદાના મંદિરે. જો આ છે આપણે ભૈરવનાથ. અમે ગ્રાઉન્ડ કાંઈ ઘટે નહીં જગ્યામાં અને બધી વ્યવસ્થા પણ બહુ સારી કરેલી છે. તો તમે આવો તુલસી લગ્નમાં, અમારી સાથે જોડાવ. હવે પ્રસાદનું કામ શરૂ કરવાનું છે. ઘણા સેવકો અને ઘણા મહેમાન દિવસે આવેલા છે, એને જમાડવાના છે બધાને. તો બધા સેવકો કાઉન્ટરને એવું બધી મળે છે તૈયારી કરવા. કાર્પેટ પાથરી દીધા છે, તમે જોઈ શકો છો. આ બધા સેવકો પ્રસાદ પીરવવાના છે. તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને ભાઈ લાઈક કરજો, શેર કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરજો. જય રામાપીર, જય માતાજી.